આજે છે તારીખ આઠમી જુલાઈ, વાર છે સોમવાર અને આ ખેતરનું નામ છે ગોરડું. નાયકપુર ગામની પહેલાં જ આ ખેતર આવેલું છે, જમણી સાઈડ ઉપર, વનપરડીથી આવીએ એટલે. અને હાલ આ ખેતરની અંદર pusa સોળ તુવેરનું નવું બિયારણ જે છે, ચાર મહિનાની અંદર પાકતું, એ બિયારણનું વાવણી ચાલુ કરવામાં આવી રહી છે. ફરીથી સાંભળી લેજો. આજે છે તારીખ આઠમી જુલાઈ, વાર છે સોમવાર, ઋતુ છે વર્ષા અને નક્ષત્ર છે પુષ્પ નક્ષત્ર. અને આ શ્રી ગણેશાઈ થઈ ગયા છે pusa સોળ વાવણી માટે. રિઝલ્ટ કેવું રહ્યું એ જોવા માટે Navsarjan Organic farm YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી આમાં નવા નવા વીડિયો તમને મળતા રહે.